રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો આજ ઢગલા કરવાનો હાલે, જો એટલા રહ્યા બનાવવાના, બે ત્રણ ઢગલા રહ્યા બનાવવાના.
માંડવી હારવાની છે.
પછી અમારે માંડવી હારવાની. આપણે આકોર બધા કાલે કમ્પ્લીટ બને ગયા. એમાં ભીગા હતા તો આપણી હાંજ પડે ગઈ હતી, પછી એટલા રહ્યા હતા. આપણે જો આજે ઘર મેરી બનાવી નાખીએ. કાલે માણસો આવ્યા હતા, આખા બનાવી લીધા. કી મજામાં ને? હે એ તું હે ઢગલા બનાવવાની. અપલોડ કરે એટલે કે તમે રેડી થઈ ગયા. બાજુ આપણી આ ત્રણ ચાર રહ્યા ઢગલાનું કામ ફાઇનલ. પછી આપણી વીણવાની માંડવીને ઓપરેટ કાઢવાની નહીં રહીએ કામ. પછી અમારા મોટા દીકરાને ઢગલા હારવાના હે કઈ. આજ તો હતું વારો હે ટ્રેક્ટર બેહવાનું કઈ હતું ન રાજુનો વારો પૂરો થઈ ગયો કાલે. આપણી જો હમણાં બે ત્રણ દિવસ મગફળીના કુબા કરવાના હાલતું ઢગલા, તે આપણી કમ્પ્લીટ થઈ ગયા. આજે 11 વાગે કમ્પ્લીટ કરી લીધા ઢગલા આપણે. આપણી જો આ ખેતરમાં થોડાક રેગા હતા ને તે બનાવી લીધા, એમાં બીજા બધા આપણી કમ્પ્લીટ થઈ ગયા.
અને આપણી હવે જવાનું છે માંડવી વીણવા. આપણી જો હે જવાર વાવવાનું છે ને તે પહેલાં એટલું થોડું ખમું કરી લઈએ, તૈયાર વીઘા જેટલું. આપણી જવારી આવે ગઈ, ફૂકવાઈ નાખી કમ્પ્લીટ થઈ રહી ગયા. અને પહેલાં આપણી હવે જવાર વાવવાનું છે ને એ ખેતરને આપણી હમું કરી લઈએ ધીરે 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 જ્યાં પીગા ના પછી આપણી ઘરે માણસોનું સેટિંગ આવી જાય, પછી મસમાં આપણી મગફળી કાઢવાની થાય. અટાણે આપણી આમાંથી ઢગલા કરવા મશીન ભરવાય ગયા, આપણી જવારનું એટલું હમું કરી લઈએ. જ્યાં પીગાને જો થઈ જાય તો વાવી દઈશું, અને જો માણસો મેળ આવે જાય તો પછી મગફળી કાઢવાની છે. આપણે આ જવારવાળો વાવવાનું હોય ખેતરમાં જ્યાં ઢગલા હારે મૂકી દીધા કાલે. આપણી જરાક જેટલો આવીને પટો જવાર વાવી દઈએ. જવાર આપણે હાથમાં હેઠ વાવવાની આ સાઈડમાં હેરંગ. અમે હવે જઈએ માંડવી વીણવા. માંડવી જો કે બહુ તૂટી ના ઉપર ઉપરથી એ ઓલી પાવડામાં એકાદ વખત કદાચ વીણવી છે. આપણી હેરંગ પટ્ટે નથી જવાનું, એક કે બે કામ કરી નાખીએ છીએ, હળવું પડે ટૂંકું ટૂંકું વીણવું. આપણે આ હેઠેથી વીણી જઈએ અટાણે. પછી એક માંડવી વીણવું જો કે બહુ ઉકલે નહીં, પણ માણસો ન જડે એટલે વીણવી પડે, બીજા કામમાં એટલો વાંધો ન આવે. તો આપણી જે એક બધી થાય એટલે ટેવ આવે છે માંડવી વીણવાની, કારણ કે હમણાં કામ ન કીધું ને એટલે જે આરો થાય કે નહીં રાજુ? મોટો દીકરો બે હે એટલે વાંધો નહીં, હવે વાહે નહીં દે સાહમાં એક બીજા વીણવા લાગ્યું કઈ. હે હે બસ આપણે અહીંયાથી બનાવી નાખીએ કાવું. હો, આ ખાખરા હતો એટલે કઈ અટાણા જો આપણે અહીંયા લીમડાનો હીરો આવે કોને સારું, અહીંયાથી ચાલુ કરીએ મગફળીને શ્રી ગણેશ કરીએ વીણવાના અહીંયાથી. કઈ એક કામ ફાઇનલ થઈ ગયું તો બીજા કામમાં આપણી શ્રી ગણેશ કરી દીધા. આપણી જો આજે હાલે મગફળી વીણવાનો ક્યાં તો આપણી જો વાંથી વીણતા વીણતા અહીંયા પૂગી આવ્યા. આપણી રાજુભાઈની આકોરા વાહે રહી ગયો ઓલી સાઈડ કે નહીં? હેતુ રે ગઈ મગફળી વીણવામાં વાહે. હે હેતુ આપણે જ્યાં અહીંયા પીગ્યા વીણતા વીણતા, આપણે હવે ઉપર ઉપરથી મગફળી વીણવાનું હાલે અટાણે.